નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ના ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું ભાવનગરમાં બહારની વોરાવાડમાં આવેલ નજમી હોલ ખાતે યોજવામાં આવેલ રક્તદાન કેમ્પમાં વોરા સમાજના લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું મોહમ્મદ બુરહાનુદ્દીન મોલાની યાદમાં યોજવામાં આવેલ રક્તદાન કેમ્પના આયોજનને સફળ બનાવવા બુરહાની ગ્રુપના સભ્યોએ જહેમત ઉઠાવી હતી